એક મહિના ઉપરથી અમારે આ સિસ્ટમ અમે દાખલ કરી છે. રો અઠવાડિયાના બે દિવસ એવા હોય છે કે જ્યારે અમે ત્રણ ચાર કલાક કે પાંચ કલાક જેવું સાંભળતા હોઈએ છે નાગરિકોને. અને આનો એક ફાયદો એવો થયો છે કે રજૂઆતો ખાસી આવી અમને અને દરેકની સમય મર્યાદા ફિક્સ થાય છે. ઓફિસર્સે ઓન ટાઈમ એના રિસ્પોન્સ ફાઇલ કરવા પડતા હોય છે અને અમે એને સખત રિવ્યૂ કરતા રહેતા હોઈએ છીએ. એટલે આ મહિનાનો અમારો અનુભવ એવો થયો છે કે ઘણા નાગરિકોના પ્રશ્નો એવા હોય છે કે જેમાં જેન્યુઅનલી થોડું અમે અહીંયા બેસીને વર્કઆઉટ કરીએ તો એને ઇમિડિયેટ ડિસિઝન મળે છે. નાગરિકો એનો ખરેખર સારો લાભ લઈ રહ્યા છે.
સર, આમાં એક પ્રાથમિક દ્રષ્ટિએ એકસો પચાસ જેટલી આવી છે, તો આમાં ક્યાંક એવું લાગે છે કે અત્યારે પબ્લિકે પણ હવે આમાં પ્રોએક્ટિવ થવાની જરૂર છે, જે રીતના તમે આ ઇનિશિયેટિવને લીધું છે?
બે ચાર વસ્તુઓ છે. એક તો કોર્પોરેશનમાં કોલ સેન્ટર પણ છે, ઓનલાઈન પણ અરજી થાય અને વેબસાઇટ પણ થાય. એટલે visitor management system is one of the part of entire grievance redressal mechanism of corporation. એટલે આમ જોઈએ તો ખૂબ એક્ટિવલી લોકો આમાં ભાગ લઈ રહ્યા છે. પણ હમણાંથી એક વસ્તુ અમે નવી એ પણ કરી કે ગ્રીવિયન્સ રિડ્રેસલ ઉપર અમે ખૂબ વધારે ફોકસ આપ્યો છે. એટલે એના કારણે ઘણા લેવલ ઉપર હવે લોકો ઓછા થાય એવું પણ અમને દેખાઈ રહ્યું છે કે પર્સનલ વિઝિટ્સ બને એટલી ઓછી આમાં થાય છે. કેમ કે અમે રોજ બેસીને અમે રિવ્યૂ કરીએ છીએ કે તમામ પ્લેટફોર્મ ઉપર કેટલી ફરિયાદ આવે, એમાંથી કેટલી નિકાલ થઈને અમે હવે ઇન્ડિપેન્ડન્ટ પણ મોનિટરિંગ શરૂ કરી નાખ્યું છે. કોઈ ફરિયાદનો નિકાલ થયેલો અહીંયા દેખાડે છે અમારા ડેશબોર્ડ ઉપર, તો અમે ફોન પણ કરીએ છીએ નાગરિકોને અને અમે ફીડબેક લઈએ છીએ અહીંયા બેસીને.
આ જોવો તો દોઢક મહિનાથી શરૂઆત થઈ છે આપણા ઇનિશિયેટિવની અંદર અને આમ સરેરાશ પંદર આપણે ગણીએ તો દસ દિવસની અંદરની અરજીઓ હોઈ શકે. તો જે પ્રકારે પબ્લિક એમ કહેતી હતી કે અમને કોર્પોરેશન મનપા તરફથી આ વસ્તુ નથી રહી, આ આ ફરિયાદ છે અમને, તો એ જે ફરિયાદોનો કકળાટ હતો એ ક્યાંક પ્રજા અહીંયા સુધી થોડીક ઓછા અંતરે પહોંચી રહી છે એવું લાગી રહ્યું છે આપણને?
મને એવું લાગી રહ્યું છે કે જે ફરિયાદોના બીજા મિકેનિઝમ છે એને અમે જે સુદૃઢ કરી રહ્યા છે એનું એક સારું પરિણામ અમને મળી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, લોકો કોલ સેન્ટર પર ફોન કરી અને કહે કે પાણી નથી આવતું, તો અમે એને રિવ્યૂ કરી રહ્યા છીએ કે પાણીની કેટલી ફરિયાદ આવી, એમાંથી કેટલું, એનું એક આખું અહીંયા અમે પણ મિકેનિઝમ શરૂ કરી નાખ્યું છે. એટલે બાય એન્ડ લાર્જ પર્સનલ મિકે જે મુલાકાત છે કમિશનરની એ તો એક છેલ્લું સ્ટેજ હોય કે કોઈ નાગરિક ફોન કરે, પહેલાં વોર્ડમાં જઈને ફરિયાદ કરે, ફોન કરે, કમ કમ્પ્લેન રેઝ કરે, પણ નથી થતી ત્યારે માણસ કમિશનર સુધી આવવાના છે. હું આને એ સાઈડ ઉપર જોઉં છું કે કદાચ અમે ગ્રીવિયન્સ રિડ્રેસલમાં થોડું અસરકારક હવે વધારે અમે થઈ રહ્યા છે, જેનું એક પરિણામ આ છે.
શું લાગી રહ્યું છે સર, રાજકોટને જે રીતે અત્યારે આ એક નવતર પ્રયોગ તમારા દ્વારા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક હવે રાજકોટને આ કેટલો ઉપયોગી રહેશે અને કઈ દિશા તરફ અત્યારે આપ જોઈ રહ્યા છો?
અમે કોર્પોરેશન તરીકે એક ફોકસ એઝ એ ટીમ કરી રહ્યા છે કે બેઝિક સર્વિસીસમાં જેટલો ફોકસ કરી શકીએ પાણીની સુવિધા વધે, જેટલી કમ્પ્લેન્સ પાણી રિલેટેડ આવતી હોય એ ઘટે, સફાઈમાં થોડી સુવિધા વધે, કમ્પ્લેન્સ ઘટે અને કમ્પ્લેન્સ બાબતનું જ્યાં સોલ્વ થઈ ગયેલી હોય એનું પણ રિવ્યૂ થાય બેસીને રેન્ડમલી, ભલે ઘણી મોટા નંબરમાં આવતી હોય કમ્પ્લેન, તો એમાંથી એ અમુક અમુક કમ્પ્લેન્સને કમિશનર તરીકે હું પર્સનલી રિવ્યૂ કરું. એટલે મને એવું લાગે છે કે નાગરિકો માટે અમે સારામાં સારી સુવિધા આપવા માટે જે અમારું કમિટમેન્ટ છે એમાં અમે ક્યાંક ને ક્યાંક સારી રીતે અમે પાર પાડવા માટેનો અમારો પ્રયત્ન છે, રહેશે અને કદાચ એમાં સફળ પણ સારા જઈશું અમે.